એ હું છે અરે એને ના ના કાઢી, આ પેલો ઉપર મેલાઈ ગયો ડબ્બો મેં. આ લ્યો, ખાલી કરી આ તું. લે, પાપડીઓ કસમ ભર દે. કેટલી છે જો જોઈ.
બરોબર, વધારે નહીં. મેં તો પાપડે વધારે છે, આ તો વાટકું છે એટલે.
હા, મેં મૂકી દે વાડકો.
નાસ્તો કરશો નહીં?
પાપડી ખા.
ખજૂર.
ખજૂર છે, ખવા.
ચાલો, ખજૂર ખાવાનું.
આ તમને
પાપડ છે, ખાવ થશે કે.
શેક શેક.
તારી જાતે છે, હું કઈ કરવાની.
શીખર, પપ્પા શીખર, પપ્પા શીખર.
પાપડ.
આ ડબ્બામાં પાપડ છે, જા.
આ છઈ લગીન છે ને તે લગીન ગુનાઈ ગોળ કરે છે.
તારું કામ નહીં કરવા દેતો. આ લે ને, મેં તો શેકી નાખી.
કાકો ઉપર ખબર નહીં પડતી.
આ લોકોને વળવા છે કશું આવડે? હા, ઘરમાં પપ્પા.
ના આવડે, કશું ના આવડે.
આ લોકોને ટેલેન્ટ જ આ છે વળવાનું. તો જાડી શીખવાડ્યું બહુ.
લે લે. અરે તારે ખાવો ભોલા? લેલી ચેપ્યો કાળી છે અરે.
કશી નહીં દરજી કારી.
પાપડ ના દેજો, એ પાપડીથી ના થાય છે.
મરચો થોડોક નાખવાની ઈચ્છા થાય છે મને.
નાખો તો હવે નાખી દો.
લે તારે.
લે, રબર લઈને જતા રહો. પકડો.
પોતવા દેજે મને.
લે જમકું, મરચો લાય થોડો. તો વાર હું એને કરતા કરતા એટલામાં તો થઈ જાય.
લે, ડીશ એમ જવા દે. આ ડીશ સારી છે, કઢી છે. કર લે, ડીશ કર લે, ડીશ કર લે, સારી છે.
જગા કેટલા આવશે?
9 વાગે, 9:30.
અરે વીડિયો ઉતારે. અરે મેં કપ કરી
જંકુલ કરવા લાગે કે વિડીયા છે કરવા લાગે.
અમારે બીટુરે પર આ તો મારે ડબ્બો પાડી નાખ્યો તો ગોબી નાખ્યો. એટલે હું કેવી રાખું છું, હું આવું કર ગોળા જેવો આવ ગાઉન પહેરી. મેં તો સાડી નહીં પહેરી છે.
ચક્કુ લાવો.
ચાલો, પાપડી બનાવવાની રીત.
પછી કીધું, મમ્મી મરચો લાવીને તીખો નાખ્યો. અલા મોળવો બંધ થઈ ગયો અને ઢોલિયા આવી ગયા. અલા તારા લગ્નનું શું થયું?
શું બોલેલી?
અલા એ તો તૂટી ગયું.
શું થયેલી?
ગોળી થઈ ગઈ.
<laughs> ભોલિયા કાલ બતાવી તું. અલા ભોલા, અલા મોળવો બંધ થઈ ગયો, ઢોલિયા આવી ગયા, તો તારા લગ્ન પછી શું થયું? અલા છોકરીએ ના પાડી દીધી.
જોક સારું.
વાટકો નાનો થોડો હતો ને.
છોકરી વાળાએ ના પાડી.
છોકરા ગોટિયાનો પાછો ગોટિયા ઊભો રાખીને બોલે તે ચોબ લાગે. છોકરી વાળાએ ના પાડી દીધી કે મો છોકરી વાળો.